એ કરે વાલા વાળો મેર કરે નેજા ધારી મેર હવનો.
ખેતરમાં વાયો છે, કેવું થયું હવે જોવું જ પડશે. ખેતરમાં ચાલવા આયા, હવે જોવું જોવા તો આવ્યો છું, કેવા થયા હવે જોઈ લે. ખપો મરાવવું પડશે એ ખર થઈ ગયું બહુ. એટલે પેલા છોકરા કી હશે કૂદે છે આ તો. એટલે આ છોકરાનો કેટલો બગાડ કર્યો છે. હા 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 હા, કેટલો લોકા ઉખરી નાખે છે. હા હા, ક્યાં નતા છોકરા? થપ્પો ચાલુ પડશે છે. સાસુ પણ વય ઉખરી નાખી. હા હા, અરે અરે અરે, તો કરવું જ પડશે હોય. એટલે આ ગામમાં જવું પડશે, ડાયરેક્ટ નાકામાં ધોર રાખવું પડશે. હા, એ ઘરને મારું. હા,
એ ડોશી તારો ડોહો લાકડ ભાગે છે.
હે હરજી, હે હરજી, શું કરે લે?
એ હે એટલે હોય તો દોરા
લે, આ શેતર ગયો તો હોય તો
કેમ ખેતર ઓટોમાં ગયા હતા?
ઓટો મારવા વાયો છે હમરે.
હોવે હોવે,
છોકરો તઈ નતો બુડા, કેટલું ઉખરી નાખ્યું છે.
શું ઉખડી નાખ્યું?
ચાલો હું રમતા કેટલા ઉખરી નાખી શી ખબર.
ના હોય તે કના છોકરા હતા?
લે બુડા, કેટલું ઉખરી નાખ્યું માર તો. લે
એટલે આ બધા રોજ નહીં, તું રોજ છે બુડા?
લે, પણ બે સહારા આખા ઉખરી નાખ્યા.
એટલે આ રોજ, એટલે આ રોજ ની રોજ ની દાબડી મોટો પણ ચો રોવા મંડ્યો મારો ઓળશો જોકન મારો હારું.
લે એવું નહીં.
ચિંતા ના કરીશ, હું આવો આપણે હંગાજ ને આપણે જોવા જાવ કના છોકરો હતા ને આપણે જો હેડો હેડો તન.
હા,
એટલે આ ડોશી લાકડા ભાગવા મેલ્યો તો મને.
એવું તમે દોશીના ગુલામ લાગો.
હોવે, એટલે આ ગુલામ નહીં પણ આ તો કરવું પડે, શું કરે કોહાડો.
ખેતરમાં તો ખેતરમાં તો મારા આવ્યો તો ના છોકરા બહાર જવાનું તમને આજે દેખાતા નહીં. હવે હું ગોતીશ છો, કોઈ પગે નહીં હોય એના, હવે ગોતું છો. એ લાલ, એ લાલ, લાલ આવજે. ભલો કલ્યા, તમે ત્રણ જણા ક્યાં હંતી ગયા હો?
રંબાઈ
અરે તમે ત્યાં જતા હંતી જાઓ લ્યા.
રમવા ગયા હતા,
તો રંબા આકવા રંબા
પેલો ડૂહું મારવા આવ્યું તું.
ડોહો મારો આવ્યું તું.
કે દો
એ કોક હતું ઓલા ખેતરમાં
આ એક કોક હતો લાલ પાડી વાળો.
તમે શું કર્યું તું?
રમવા ગયા તારે.
અમે રમતા હતા ખેતરમાં,
તમે શું કર્યું તું? ને કોઈ બગા બગા કર્યો તો
બગા ને બે ડોકા ઉખડી ગયા છે ને તે મારો આ ધોકો લઈને.
કાહુ નહીં, અમે તો રમતા હતા.
એના બગા કરવાનો મુની બેઠો હડો, એને પૈસા દેવાના હડો.
હમ કે ના પાડી ખેતરમાં જવા નહીં,
હો
એટલે મુની બેઠા તમે માથે જેમથી બીવો હડો.
તો
ટોકો લઈને આવે ને ક્યાં તો હવે તો
એટલે આ ટોકો ટોકા આ ટોકા જેવા નહીં હડો. જે આતા ખાઈ પણ કોઈ એમ નો મેડેસ બધું પકડાવો હડો.
લાલ પાઘડી વાળો હતો.
જ્યાં તને બગાડીને આવો, હું એકમ બેઠો હતો મારા પાસે આવો.
મારશે અમને તો.
એટલે ના મારે મુની બેઠા તેને બગાડીને આવો છો, જેટલું બગાડવું એટલું
હારું હાલો.
હો
હાલો હાલો.
એને નુકસાન જ કરો.
ડોહલો નો બચાય.
જી ઘર બાજુ નહીં જાઉં, ખેતરમાં ઓટો મારી આવ.
હા તાણ અલે ઓમાં જાવ તો પડશે ખેતર. હે મને એક બીક છે, ઉભા તો રહો, એક બીક છે મને.
હા તને કે
અરે આ મારી ડોશી મારી છે, મારે જ બસ મને.
એટલે નહીં મારે,
અરે ચટિયા ચાલીને મારે છે મને તો એમ ને.
એ તો હું હારે આવીશ. હોય
હા લડો ખેતરમાં કાતા.
એ તો કહીશ હું.
હા એટલે તારી એ યાર છોકરો જો. એ એ
લે આ ડોહા,
કાકા
અલ્યા
આ આ જો આ મારા
આયો
આ બાજુ
કાકા, અરે મારે આ
કાકા,
અલ્યા આજે હું કરે
મારા રા
એ મા કાકા ને લો
કોલર છોડ, કોલર છોડ, કોલર છોડ.
લે આપણો કાકો બોસે લે. આ કાકો એક જ કંકડી ઊંધું કરી નાખ્યો હોય.
લ્યા
મા કાકા ને
હવે મારે જમ કર્યું
એ અરે મારો તો આર્યો, અરે મારો કાકા, આર્યો
એટલે મારા ખેતરમાં કેટલું નુકસાન કર્યું,
અલ્યા
આયો આયો
આર્યો આર્યો
મારા ખેતરમાં કેટલું નુકસાન કર્યું,
મારા બહુ શોખ.
હતો.
આયો તો આયો.
એ એ પણ તાઈ છોકરા ના બીવરાઈશ તું.
એ કાકા વાળી. અલ્યા પણ તમારો છોકરો પૂડો અમારા.
હા પણ બીવરાઈશ નહીં, તમે બધા છે પૈસા હું આલ દઉં. તાઈ કે
મારા ખેતરમાં કેટલું
આ આ આર્યું ઢોકો લઈને પડી ગયું
શું લ્યા
નુકસાન કર્યું પણ.
આર્યું આર્યું આર્યું.
તમે ધોકા લેવા પણ બહુ શોખ હે,
એ તમારા છોકરા ધક્કો મેરે એ જોઈ
હોવે હોવે
બહુ શોખ હે લ્યા.
ખરા ઉંમર લાયક
હે જોવા હેડો, જોવા હેડો તમે
ઉભા રહો, જોવા નહીં આવું. ઉભા રહો,
બરાબર ફોન કરજો કાકા,
તે તમે શું કરો રે?
શું કરશો તમે?
કાકા ફોન કરો.
ઉભા રહો.
જેલમાં કરી નાખો, જેલમાં હોય અંદર કરી નાખો, અંદર
કરો કરો ફોન, અમે બે પોલીસ વાળાને વાત કરો હો.
ના પોલીસ વાળા નહીં કરો, ઉભા રહો તમે.
અંદર કરી નાખો અંદર. બહુ પારમાં આવી જાય
તમારા છોકરાને ખબર નહીં પડતી?
ના ના ઉભા રહો, ખબર પાડે આ છોકરા.
આ આરી બહુ પાર કરે છે ગટુ. આરું કાચંડુ લાલ લાલ કાચંડુ છે, પાવર ચીધું કરે કાકા આર્યું.
ના ના ઉભા રહો.
એ આ ફફોડીન કરીએ ફફોડીન.
લાલ લાલ, આ તો કાબરું કાચંડું છે.
હલો, એટલે બે જણા ધમકી આલવા આવ્યા ને, એ હો હોપારી આદમી મારવાના જ છે. હો બે બે આયા હડો.
એ ગોટા, હા આ ફોન આવ્યો શેઠ નો કે કોક કોક છે બહુ ધમકી આલે હે.
બોલો પૂડે. હવે બીએ તાન
એક ગીત ગાઉં?
ગઈ ના હોતા.
મારા ગોટા બગડે તો સીન જોયા જેવા લાગે, તેલમાં તળાવા વાળા. મારા ગોટા બગડે તો સીન જોયા જેવા લાગે.
એ આ ગોટાવા, આ ગોટો, આ
ગોટા વાળા
એ
મોટો હે.
સામાટોસ.
ડાયરેક્ટ લાવવા ના કરીશ તું તારમાં ટોચની બહુ.
બોલો શેઠ.
એટલે આ બે જણા ખોટી તારી ધમકી આલે, બધો છોકરાને થોડું બગાડે એમાં. એટલે ઉભા દેવા વાળી ના કરશો ડાયરેક્ટ.
એ ભયા
એ ભયા અરજી, એ અરજી, હવે મારવા પડશે.
એ એ એટલે ડાયરેક્ટ દેવા વાળી ના કરશો. હું સમજાવ, તમે સમજો લ્યા.
શું લાગ્યું?
એ ગોટા.
ઓએ હવે તું
પણ હું સમજાવ,
એટલે મને ટૂંપો
જો,
બધો ખોટા વગર ધમકી આલે
ટૂંપો આલ્યું.
આ તારો ભાઈ ધમકાવે.
છે, બધું પાડી નાખ્યું યાર. હા, વગર વગર ધમકી આલે, શું કરવાનું હે?
એ આ તમાર પપુડી છોડ્યું છોકરા.
એટલે આ પપ્પુડિયાને તું જવા દે. ઓય પાસે વાત કર કે આ જોઈ, આ જોઈ,
લે માર માર કે
એ ભાઈ આ તકુ ચમ મેરે છે?
ઓય પાસે તો વાત કર કે.
શેઠ ખાલી હુકમ કરો, હાલ
એ
હે
પૂરા કરી નાખું.
એ તાર નામ શું લે?
હું જાય અમે જો ખાલી છૂટ આલી ને એની ઘરે બે બે ભાઈ હો. એ ભાઈ પડો તમને, ભાઈ પડો લ્યા, ભાઈ પડો લ્યા તમે બસ વળી પડો.
એ વાગી ગોટા ગોટું. એ ભયા, એ ભયા ની ભૂલ થઈ ગઈ.
બસ દે બધું બધું ભાજી જ નાખો તો જો તમે વળી જ પડો.
એ ભયા ભૂલ થઈ ગઈ. એ એ ભયા, એ ભયા ભૂલ થઈ ગઈ ભયા. એ એ ભયા ભૂલ થઈ ગઈ. લે રવા દો કે લે, લે રવા દો લે. આ એ ભયા રવા દો.
એ એ એ એ એ ભૂલ થઈ ગઈ.
આ ભયા, આ આ ભયા,
એ એ એ એ
એ ભયા રવા દો કે પૂરી ભાઈ, પૂરી.
એ એ
એ ભયા ભૂલ થઈ ગઈ, રવા દો કે માફ કર દો કે
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એ ગોટા હેડ હવે.
ભયા માફ કર. એ એ બાપા રે, એ આ ડોહા વાદે ચોહીને આયો. એ આ ડોહા વાદે ચોહીને આયો. મારો તો હળા નોખા કઈ નાખ્યા મારા ઓળશે પેલા ગોટીઓ પૂરીઓ કઈ નાખ્યો.
અરે એ અરજી, દવાખાને લઈ જા મને.
એ ડોહા તારું શું થાય?
એટલે જોઈ ગયો.
તારું તારું થાય.
એટલે એ અરજી,
અલ્યા હવે હોય તો મારે મારે મારી ડૂસીએ મારશે મન તો લ્યા.
ડોસીને તો પોકે વળશે બુડા.
ચૂપ વાકે વાર છે પુડા.
એટલે આ પગ ભાગી નાખે મારે.
એ બાપા રે, અરે રે, અલ્યા પુડા શું તું તો લ્યા?
ઉભો કરે. એટલે બુડા,
અલ્યા અલ્યા પુડા શું? એ હવે તો ડોહા આપણે કેસ કરવો છે પોલીસમાં હેડજે, કેસ કરો.
હા, કેસ તો કરવો.
આ તો મારી નાખ્યા છે.